જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો સવાર સવારમાં નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે, પૂજાપાઠ પણ કરી લીધા છે, નાસ્તો પણ બની ગયો છે અને ટિફિન પણ બની ગયું છે અને અમે નાસ્તો પણ કરી લીધા છે. તો હવે ઘરનું બધું કામ બાકી છે, તો હવે કામ પતાવું અને ફરી પાછી તમને મળું. ચાલો, તો બધું કામ પતાવી અને ફ્રી થઈ ગયા છે અને હવે બપોરની રસોઈ બનાવવાની છે. તો બપોરની રસોઈમાં શું બનાવું છું તે તમને બતાવું. તો અત્યારે બનાવવાનું છે કાજુ કરેલાનું શાક. ચાલો, તો હું તમને બતાવું. તો શાક બનાવવા માટે મેં અઢીસો કારેલા લઈ અને સમારી અને ઓલરેડી મીઠાના પાણીમાં બોળી દીધા છે અને એક વાટકી આપણે કાજુ લીધા છે. તો હવે શાક બનાવવાની તૈયારી કરીએ આપણે. તો અહીં મેં કારેલાને મીઠામાં બોળેલા હતા એને લઈ લીધા છે અને હવે એમાં આપણે મસાલો કરીશું. તો અહીં શાક બનાવવા માટે મેં આટલા મસાલા લીધા છે: લાલ મરચું પાવડર, હળદર, હિંગ, ધાણા જીરું પાવડર, બે ચમચી બેસન, રાઈ, જીરું અને બે ચમચી ગોળનો પાવડર અને વઘાર કરવા માટે તેલ. હવે શાક બનાવીએ. તો મીઠામાં બોળેલા કારેલા મેં લઈ લીધા છે ડીશમાં અને હવે એમાં આપણે મસાલા કરીએ. તો તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર નમક. નમક ઓલરેડી કારેલા નમકમાં બોળેલા જ હતા એટલે ઓછું નાખવાનું, અને બે ચમચી બેસન. તો બધું મિક્સ કરવાનું. આના બધા મસાલા મિક્સ થઈ ગયા છે. તો હવે કારેલા અને કાજુને ફ્રાય કરવાના. તો ફ્રાય કરવા માટે મેં અહીં ઓલરેડી તેલ ગરમ મૂકી દીધું છે. તો હવે કાજુ અને કરેલા આપણે ફ્રાય કરી લઈએ.
તો આપણે કાજુ અને કારેલા મસ્ત ફ્રાય થઈ ગયા છે, તો એને હવે વઘાર કરીએ આપણે. તો વઘાર માટે આપણે અહીં ચાર ચમચી જેવું ઓઇલ લીધું છે અને આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેમાં રાઈ, જીરું, રાઈ જીરું ગરમ થઈ જાય એટલે એમાં હિંગ નાખવાની અને પછી આપણે ફ્રાય કરેલા કાજુ અને કરેલા નાખવાના. પછી એમાં ફરી આપણે અડધી ચમચી લાલ મરચું, જેવું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, થોડું મીઠું નાખવાનું, ખારું તો છે જ, અને બે ચમચી ગોળનો પાવડર નાખવાનો. ગોળને ઓલરેડી ભૂકો કરીને જ રાખ્યો છે. અને અડધું લીંબુ નાખવાનું આપણે. અને પાંચ મિનિટ ચડવા દેવાનો. ચાલો, તો આપણું કાજુ કરેલાનું શાક ચડી ગયું છે. જો, મસ્ત શાક ચડી ગયું છે. હવે ચાલો તો હવે જમી લઈએ. કાજુ કારેલાનું શાક, રોટલી, કેરીનો છુંદો, ગોળ કેરીનું અથાણું, ખાટી મીઠી છાશ. તો ચાલો બધા જમવા. તો બપોરનું સરસ જમી કરી, આરામ કરી અને હવે ચા પાણી પી અને થોડું કામથી બહાર જઈએ છીએ. તો આવી અને પછી મળો. તો બહાર ગયા હતા, તો બહારથી આવી ગયા, થોડું કામ પતાવી અને વળતા હનુમાનજી દાદાના મંદિરે ગયા હતા. હનુમાનજી દાદાના દર્શન કર્યા અને ઘરે આવ્યા. ઘરે આવી અને મસ્ત રસોઈ બનાવી અને મસ્ત જમી લીધા છે. તો જમી અને ફ્રી થઈ ગયા છીએ. તો અહીંયા મારા બ્લોગનો એન્ડ લઉં છું. તો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાકી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શુભરાત્રિ.